દૂધની જે કેન હોય છે તેની અંદરથી જોઈ શકો છો દેડકા કેવી રીતે ડૂબકી મારીને બહાર નીકળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, જે દૂધ હોય છે મિત્રો, દૂધની જે કેન હોય છે મિત્રો, તેની અંદરથી દેડકા નીકળ્યા છે. આ વીડિયો ક્યાંનું છે તે તો નથી ખબર, પણ મિત્રો આની જે દૂધ છે, દૂધની અંદર આ પ્રકારના દેડકા હોય મિત્રો, અને આપણે જો તે દૂધ પીએ તો મિત્રો આપણે બીમાર પડી શકીએ છીએ, જેની આપણે ખાસ ધ્યાન રાખવી પડે મિત્રો. કારણ કે આવું જે દૂધ હોય છે તેની અંદર મિત્રો આવા પ્રકારના દેડકા નીકળે તે દૂધ મિત્રો એટલું ચોખ્ખું ન કહેવાય અને એક એટલું સારું ન કહેવાય. આનાથી આપણે બીમાર પડી શકીએ છીએ. તો મિત્રો આ વીડિયો ક્યાંનો છે તે તો નથી ખબર. જો આપને ખબર હોય કે આ વીડિયો ક્યાંનો છે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આની ઉપર તમારું શું કહેવાનું છે તે પણ કમેન્ટ કરી દેજો. તો મિત્રો હવે તમે વીડિયો જુઓ.